સુરત સચિન વિસ્તારમાં દવાખાનું ચલાવતો નકલી ડોક્ટર ઝડપાયો. સુરતના સચિન વિસ્તારમાંથી દવાખાનું ચલાવતા નકલી ડોક્ટરને એસઓજી પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એસઓજી પોલીસે નકલી ડોક્ટર એવા આરોપી નીલોય ઉર્ફે નીલુભાઈ નિર્મલ બિસ્વા, ઉંમર 27ની ધરપકડ કરી છે. ઝડપાયેલો નકલી ડોક્ટર મૂળ પશ્ચિમ બંગાળનો વતની છે. પોલીસ તપાસમાં તેની પાસે મેડિકલ પ્રેક્ટિસ કરવા અંગેનું કોઈ સર્ટિફિકેટ ન હોવાનું જણાવ્યું હતું. એસઓજી પોલીસ દ્વારા તેના દવાખાનામાંથી દવાઓ, ઇન્જેક્શન, સિરપ મળી કુલ 7209 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. તેમજ આ સમગ્ર મામલે સચિન પોલીસ મથકમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.